જય સ્વયંભૂ. હે ધર્મપ્રેમી ભાઈઓ, માતાઓ, વડીલો, મિત્રો, બાળકો, સેવકગણ, શિષ્યગણ, આપ સૌ લાઈવમાં પધારો મારા વાલા. ઓમ નમો નારાયણ. જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ, હર હર મહાદેવ. એ કોણ તારે, કોણ તારે, ગુરુજી વિના કોણ તારે?
એ કોણ તારે, કોણ તારે, કોણ તારે, ગુરુ જીવના કોણ તારે?
એ નાવયું ભૂસે સામે કિનારે, ગુરુજી વિના કોણ તારે?
એ નાવયુ ભૂસે સામે કિનારે, ગુરુ જીવના કોણ તારે?
અરે કોણ તારે, કોણ તારે, કોણ તારે, ગુરુજી વિના કોણ તારે?
કોણ તારે, કોણ તારે, કોણ તારે, ગુરુ જીવના કોણ તારે?
હમ તો ચાલો હવે આપણે સત્સંગ કરશું ને. તો તમે કાંઈક પ્રશ્ન કરતા હતા, શું પ્રશ્ન છે તમારો?
આ દેહ પાંચ મહાભૂતોનો છે, તો તેને ઓળખાણ કરાવો.
આ દેહ પાંચ મહાભૂતોનો છે એની ઓળખાણ કરાવો એમ ને?
હા.
આ તો આ દેહ પાંચ મહાભૂતોનો છે. હે જીવ, આ શરીરમાં એમ માનો કે જે કઠણ ભાગ છે
હમ
એ બધો પૃથ્વીનો ભાગ છે.
બરાબર.
અને જે લોહી વગેરે પ્રવાહી વસ્તુ છે જળનો ભાગ છે.
હા. બરાબર.
શેનો? જળનો ભાગ છે. ને જઠરમાં અને શરીરમાં ઉષ્ણતા જે દેખાય છે એ અગ્નિનો ભાગ છે.
હમ બરાબર.
હલન સલન, શ્વાસ પ્રશ્વાસ અને સંકોચન એ વાયુનો ભાગ છે.
હમ
કોનો?
વાયુનો.
વાયુનો ભાગ છે.
બરાબર.
અને બાકીના ખાલા પોલાણમાં
હા હા
આકાશનો ભાગ રહેલો છે.
બરાબર.
આમ સમગ્ર રીતે
હા હા.
પાંચેય તત્વો દરેકનો પાંચ પાંચ પ્રકારે રહે છે.
હમ. હા હા. બરાબર.
અને હવે તમને હું જરાક વિસ્તારથી કહું કે પૃથ્વી તત્વના અસ્થિ એટલે હાડક્યા, માંસ, ત્વચા અને સાંભળી છે.
બરાબર. હા હા. હા હા. બરાબર.
અને જળ તત્વના એમ માનો શુક્ર એટલે કે વીર્ય, રક્ત, લાળ.
બરાબર.
અને તેજ તત્વના અગ્નિના સુધા, ભૂખ, તૃષ્ણા, તરસ અને આળસ.
બરાબર.
અને જે વાયુ તત્વ છે એ ચલન એટલે કે ચાલવું, વલણ, ઉત્ક્રમણ અને ધાવણ, દોડવું તે છે.
હા હા. બરાબર.
વાયુ તત્વનો ભાગ હવે છે એ બધા વાયુ તત્વનો ભાગ. અને જે આકાશ તત્વનો ભાગ છે, કામ, ક્રોધ, લોભ, ભય અને શોક, તે આકાશ તત્વનો ભાગ છે.
હા. બરાબર. હા.
એટલા માટે આ પંચ મહાભૂતોનું આ રીતનો સમજ છે.
બરાબર.
બરાબર છે?
હા હા. તો માયા એટલે શું તેને જાણ જાણવી તો જાણવી હોય તો?
જણાવો. હા, બરાબર. અહીંયા હોય ને એમ માનો કે માયા એટલે શું એમ તમે કહો, એને સમજાવો, જણાવો એમ ને.
હા.
માયા એટલે શું? તો એ તો આપણે અનેક વખત એમ માનો કે તો ધ્યાનપૂર્વક સાંભળવું, ધ્યાનપૂર્વક સાંભળો.
હા હા.
જે આ શરીરધારી છે એટલે આ દેહધારી છે એ માયા જ છે.
હા હા.
બરાબર? જે રૂપ આ પાંચ તત્વથી બનેલું છે તે માયા છે.
હા. બરાબર.
પરંતુ જે સત્ય સનાતન, જે સદાશિવ
હા હા.
સ્વયં અજન્મા,
હા
અખંડ અનાદિ અલખ અવિનાશી પોતે જ પરિબ્રહ્મ છે.
હા. બરાબર.
અને તે હંમેશા ઘટપટમાં વ્યાપક છે.
હમ. બરાબર.
અને તે સત્ય સનાતન પરિબ્રહ્મ સદાશિવના સ્વરૂપને મહત્વને શેષ નાગ કિન્નર બ્રહ્મા કવિ ચારણ લોકો પણ વર્ણન કરવામાં અસમર્થ છે.
હા. બરાબર.
પરંતુ જે પુરુષનું આચરણ શુદ્ધ હોય
હા
આચરણ શુદ્ધ હોય અને સદગુરુની કૃપાથી શુદ્ધ હોય અને મન પવિત્ર હોય, જેને સાસા સાધુ સંત મહારાજ સદગુરુનો સંગ કર્યો હોય,
હા હા હમ
સ્વયંની એટલે પોતાની નિજ સ્વરૂપમાં એટલે કે આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું હોય
હમ
અને ઘટ ભીતરનો જે અભ્યાસી હોય
હમ
તેવો પુરુષ સદાશિવ
હા
પરમાત્માના સ્વરૂપને તથા પોતાના નિજ નામનો મહિમા જાણી શકે છે.
બરાબર.
આવી મહાન શક્તિધારી આત્માની પાસે કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે આવી શકતા નથી.
નથી. બરાબર.
એમ માનો કે જેના બળથી આત્મ સાક્ષાત્કાર થાય છે
હા હા હા
તે સ્વયં પોતે સદાશિવ જ પરિબ્રહ્મ પરમાત્મા છે.
બરાબર.
પરંતુ એને સમજવું જરૂરી છે, સમજાણું?
હમ હમ
પરિબ્રહ્મ પરમાત્મા સ્વયં સદાશિવ છે. હા, હજી એક કાંઈક તમારો પ્રશ્ન હતો.
તો મોટામાં મોટા પૂજન કયું છે?
હા, મોટામાં મોટું પૂજન કયું?
પૂજન કયું છે?
એ મનુષ્યો સ્વયં કેવળ સ્વયં પ્રકાશ પરમપદ છે, એવું જે અનુસંધાનપૂર્વક પરમાત્મા સદાશિવનું પૂજન કરે છે
હમ હા હા
તે જ સાસુ પૂજન છે.
બરાબર.
પોતાનું નિજ પૂર્ણ સ્વરૂપ પરમાત્મા સદાશિવ જ છે.
હા હા
આત્માને જાણો મારા વાલા, તો પરમાત્માને જાણો. આ બંને એક જ છે.
બરાબર.
એમ માનો કે જ્ઞાનીને પરમાત્મા મન પરમાત્મા સત્ય લાગે છે. જ્ઞાની હોય એને પરમાત્મા સત્ય લાગે છે અને જગત એને કલ્પના લાગે છે.
હા હા બરાબર.
અને જે અજ્ઞાની છે એને જગત સત્ય લાગે છે અને પરમાત્મા કલ્પના લાગે છે.
હા હા બરાબર.
આથી આવો મનુષ્ય જ્ઞાન રહિત રહે છે, તેને સાક્ષાત્કાર થતો નથી.
બરાબર. નથી. હા હા
કેવળ સ્વરૂપ અનંત પૂર્ણ પરમાત્મા સદાશિવ જ છે.
હા.
કેવળ સ્વરૂપ સ્વયં પ્રકાશ પરમપદ સદાશિવ જ પરમાત્મા છે.
હા હા. હા હા.
કેવળ સ્વરૂપ એક રસ પરમ તત્વ પરમાત્મા સદાશિવ જ છે.
હા. બરાબર.
કેવળ સ્વરૂપ સ્વયં સિદ્ધિ સદાશિવ પરમાત્મા જ છે.
હા હા.
અકારણ કે સદગુરુ સ્વરૂપ, સદગુરુનું સ્વરૂપ સ્વયં પ્રકાશ પરમાત્મા સદાશિવ જ છે.
બરાબર.
હે મારા વાલા, આથી તે મોટામાં મોટું પૂજન છે.
બરાબર.
સ્વયં સદાશિવ પરમાત્મા સદગુરુનું સ્વરૂપ છે.
બરાબર.
આથી એ મોટામાં મોટું પૂજન છે.
બરાબર.
નમસ્તે નાનજીભાઈ, નાનજીભાઈ પટેલ, નમસ્તે નમસ્તે.
પટેલ.
જો હવે આ વાત સમજાણી ને?
હા હા.
હે, આ તો કયો હવે કઈ?
હા. તો મહારાજજી, નિર્વાણ પદ કોને કહેવાય?
હા, બરાબર બરાબર છે પ્રશ્ન. નિર્વાણ પદ કોને કહેવાય?
કોને કહેવાય? હા.
હા, તો નિર્વાણ પદ કોને કહેવાય એવો તમારો પ્રશ્ન છે.
હા. હા.
હાસો પ્રશ્ન ક્યાં ઠેઠ પગાડ્યું. તો સાંભળો,
હા.
જો માનો કે સવિકલ્પ
હા હા.
ધ્યાન હોય તો તે સંસાર જેવું છે,
હા. બરાબર.
અને જ્ઞાન થયા વિના જો નિર્વિકલ્પ હોય તો તે પણ પાષાણના જેવું પરમ જડ રૂપ છે.
હા હા. બરાબર.
મોક્ષ કાંઈ પાષાણના જેવો જડ
હા હા.
સ્થિતિ રૂપ કે વિકલ્પાત સંભવતો નથી.
બરાબર.
પાષાણના જેવી જડ નિર્વિકલ્પ સમાધિ વડે બીજું કશું પણ પ્રાપ્ત થતું નથી.
હા હા. નથી.
પોતાની નિંદ્રા વડે શું મળે મને કયો?
હા હા.
સૃષ્ટિનો અત્યંત અસંભવ છે.
હા હા.
તેથી સારી રીતે જ્ઞાનનો ઉદય થતા વિવેક પુરુષની દ્રષ્ટિમાં સર્વદ્રષ્ટા
હા હા.
ભ્રાંતિ માત્ર ભાસે છે.
બરાબર.
જીવન મુક્તપણાનો ઉદય થવો તે જ વાસ્તવિક રીતે નિર્વિકલ્પ સમાધિ કહેવાય છે.
બરાબર.
તે જ અનંત નિર્વાણ રૂપ છે.
બરાબર.
અને તે જ મોક્ષ કહેવાય છે.
બરાબર.
અનંત સુષુપ્તિના જેવી એમ માનો કે તુરી અવસ્થા પણ તેને કહેવાય છે.
હા હા બરાબર.
અને તેમાં યથાસ્થિતિ પણ રહી અને શોભને નહીં પામતા સર્વના પ્રકાશક એવા આત્મા રૂપે થઈ જવું તે ધ્યાન કહેવાય છે.
હા હા
આને નિર્વાણ પદ કહેવામાં આવે છે.
હા હા બરાબર.
જય દ્વારકાધીશ, જય મુરલીધર પોરબંદર વાળા તરફથી. હા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સમજાણું ને?
હા
આને જ નિર્વાણ પદ કહેવાય છે.
છે. બરાબર. હરિઓમ.
નમસ્તે. હા, બોલો, જય દ્વારકાધીશ, જય મુરલીધર મારા વાલા. લાવો તો એક કીર્તન બોલીએ. હાલે તો. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હે સુદામાનો મિત્ર મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
રાજા ગોપાલ છે, એને મને માયા લગ રે.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. હાલો.
ભાવથી શિવને ભજી લો, જાવું કૈલાસમાં, આળસને ઊંઘ તજી દો, જાવું કૈલાસમાં. ભાવથી શિવને ભજી લો, જાવું કૈલાસમાં, આળસને ઊંઘ તજી દો, જાવું કૈલાસમાં. કામ ક્રોધ લોભ સદા શત્રુ છે આપણા, દિલમાંથી દૂર કરી દો, જાવું કૈલાસમાં. ભાવથી શિવને ભજી લો, જાવું કૈલાસમાં, આળસને ઊંઘ તજી દો, જાવું કૈલાસમાં. ખોટું નો બોલવું ને ખોટું નો ચાલવું, સાસાનો સંગ કરી લો, જાવું કૈલાસમાં. ભાવથી શિવને ભજી લો, જાવું કૈલાસમાં. આળસને ઊંઘ તજી જો, જાવું કૈલાસમાં. સાસાનો સંગ કરો, જીવન એક રંગ કરો, ભક્તિ અભંગ કરી લો, જાવું કૈલાસમાં.
અખંડ કરી લો.
ભાવથી શિવને ભજી લો, જાવું કૈલાસમાં. આળસને ઊંઘ તજી જો, જાવું કૈલાસમાં. થોડી થોડી વાત કરો, થોડી પંચાત કરો, થોડી થોડી વાત કરો, થોડી પંચાત કરો, થોડામાં સાર ગ્રહી લો, જાવું કૈલાસમાં. ભાવથી શિવને ભજી લો, જાવું કૈલાસમાં. મોહક સંસાર છે, માયાની જાળ છે, એમાંથી માર્ગ કરી લો, જાવું કૈલાસમાં. કેડી કઠિન છે ને કંટક પણ વાગશે, મનને મજબૂત કરી લો, જાવું કૈલાસમાં. ભાવથી શિવને ભજી લો, જાવું કૈલાસમાં. ભોળા મહાદેવને ભાવે ભજીને પ્રેમથી મોક્ષ મેળવી લો, જાવું કૈલાસમાં. ભાવથી શિવને ભજી લો, જાવું કૈલાસમાં. આળસને ઊંઘ તજી દો, જાવું કૈલાસમાં.
નમસ્તે નમસ્તે.
જલ્લાભાઈ આલગોતર, જલ્લાભાઈ આલગોતર.
આલગોતર.
હમ.
હમ સે મંત્રમાં મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપો સૌ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્રથી રામ વિજયને વર્યા, શ્રી રામેશ્વરને યાદ કર્યા, કરી પૂજાને શિવ પ્રસન્ન થયા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્રમાં મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. યમ કુબેર ઇન્દ્રાદિક દેવો કહે મંત્ર સદા જપવા જેવો, શ્રદ્ધા રાખી શિવને સેવો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સે મંત્રમાં મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ ઋષિ મુનિઓ જેને ધ્યાને છે, વળી વેદ પુરાણોને પાને છે, આ બ્રહ્માને વિષ્ણુ વખાણે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્ર સદા છે શુભકારી, એ આ ભવ ચાગરથી લેશે તારી. તમે પ્રેમે બોલો સંસારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમો નારાયણ, નમસ્તે. એ મંત્રથી સીધી ચરવે મળે, વળી તન મન ના સૌ તાપ ટળે, સેવટ મુક્તિનું ધામ મળે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
સે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ ગાંધર્વો જેનું ગાન કરે, સનકાદિક એ રસ પાન કરે, શ્રી વ્યાસ સદા મુખથી ઉચરે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમસ્તે નમસ્તે, ઓમ નમો નારાયણ. ડેટા વપરાઈ ગયા.
નેવું ટકા હમણાં.
બસ.
હમ.
ડેટા નેવું ટકા વપરાઈ ગયા.
હમ.
સારું, નમો નારાયણ. ભમર ગુફા એટલે નમો નારાયણ, નમો નારાયણ.
એમ કે ભમર ગુફા એટલે શું એમ કે.
અરે વાલા, ધનજીભાઈ નાનજીભાઈ પટેલ.
હા.
શિવ સમાન દાતા નહીં. हिंदी में क्यों लिखता है? ગુજરાતી છે ને હિન્દી હું લેવા લખતા છે?
એની હિન્દી ભાષા હોય એટલે.
હમ લ્યો, નેટ પૂરું થઈ ગયું હું. હા હા, નેટ પૂરું થઈ ગયું, રાવ દે. હવે બંધ કરી દે ને કે હા, વિડીયો વ્યો જાય. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ, ઓમ નમો નારાયણ, જય ગુરુ મહારાજ.